પણ એક ગામડામાં ભજન હતા ને, એમાં મહારાજ ભજન ગાવા આવ્યા અને ગરદની પેટી મેળા ઉપર પડી છે કેટલાય ટાઈમથી, એ કાઢી પેટી દીધી કે લ્યો મહારાજ પેટીને હવે ભજન ઉપાડો. બે ગયો ડાયરો બેઠો, આમ ધમણ દબાવીને સદગુરુ કર્યું, હું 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 કરીને પડી ગયા એમ હેઠા. કે આ શું થયું મહારાજને? કે ગમે કંઈક થયું પણ કંઈક પડી પડી ગયા. કે મહારાજ શું થયું? તો કે આમાંથી વાસ આવે છે, બહુ વાસ છે. તો કે ભાઈ અહીં તો કઈ આજુબાજુમાં જુઓ, કાંઈ ઉંદરડો કોઈ મરી ગયો હોય, જીવ જંતુ કાંઈ તો નહીં. લ્યો લ્યો મહારાજ કાંઈ છે નહીં. એ બીજી વાર સદગુરુ હું હું. હકીકતમાં એ હાર્મોનિયમ પેટી હતી ને, એમાં ઉંદરડો મરી ગયો તો આ ધમણ ધમેન ફોયરું છૂટે, આમાંથી બેભાન કરી નાખે સાહેબ. એટલે આ તો મને આ ત્રણ પેટીઓ જોઈ ને મને આને યાદ કરાવ્યું. મને કે ભીખુદાનભાઈ ઓલી પેટીની વાત કરજો. મેં કીધું પછી તો બધા અટાણે તો બધી એક સ્ટેજ ઉપર ચાર ચાર પેટીઓ હોય ને એવું બધું, પણ અમારા વખતે તે બહુ યાદી કરી. આ અહીં ત્રણ પેટીઓ થઈ ગઈ વગાડવાની હો, ત્રણ પેટીઓ, બે આની એક મારી. અમે જ્યારે લાખાભાઈ ને પ્રાણલાલ ને દિવાળીબેનને પ્રોગ્રામ પહેલાં દેવા જતા ને, કોઈ પાસે પેટી જ નહોતી સાહેબ. એક પ્રાણભાઈ પાસે હતી, પણ પ્રાણભાઈ ન હોય ને પછી અમે પ્રફુલ્લ દવે ક્યાં ગામડે જઈએ ને પછી સરપંચને કહીએ કે અમે ગયા હતા કાલાવડ, સોરઠિયા આયરનું ગામ ભાણવડ પાસે, પ્રફુલ્લભાઈ હું દમયંતીબેન બધા બનેલી હકીકતો. આ તો ઘરનો ડાયરો છે, રાજ્ય ધાબુ છે, પેટ છૂટી વાત કરવામાં કાંઈ વાંધો નથી એમ. એટલે પાલાભાઈ સરપંચ હતા, એટલે મેં પાલાભાઈ કે ભીખુદાનભાઈ આવી ગયા બે, મેં અમે બધા આવી ગયા, દમયંતીબેન પ્રાણ પ્રફુલ્લભાઈ અમે બધા આવી ગયા. બોલો બીજું કાંઈ કામ? મેં કીધું હાર્મોનિયમ જો હોય અમારે. તકડી હાથે કે હાર્મોનિયમ નથી આવ્યા તમે? મેં મેં કીધું નથી આવ્યા. એને હું કીધું ખબર, નેદવા જાય ને દાંતરડી લઈ જવાય, દાંતરડી વિના નેદવા ન જવાય. ડાયો માણા ને મરમમાં કહી દીધું એમને બધું. ને મેં કીધું ભાઈ અમે તો નથી લઈ આવ્યા. તો કીધું લાવી દે, હું આગળ ગમે ત્યાંથી બોલાવી લાવી દે, હું નહીં આવવા માટે ભાણવડ મોકલશું કોકને. અમે તો તમે નહીં માનો, આ તો આપણો ઘરનો ડાયરો છે. પ્રાણલાલ વ્યાસને હું દિવાળીબેન વગર માઇકે પ્રોગ્રામ આપેલા છે સાહેબ, વગર માઇકે. હા, હું વીસ વર્ષનો, મેં કીધું ભાઈને વીસ વર્ષનો હતો હું ત્યારે સ્ટેજ ઉપર આવ્યો, વીસ વર્ષનો. અત્યારે મને છોતેરમું વર્ષ હાલે છે, છોતેર છપ્પન વર્ષ મને સ્ટેજ ઉપર થયા. વગર વગર માઇકે અમે પ્રોગ્રામ આપતા અને આખું ગામ સાંભળતું સાહેબ, બેહીન તમે જેમ બેઠા એમ બેહીન સાંભળતું હો. કારણ હું ખબર, તેથી અંદરથી માણસ શાંત હતો. અટાણે શાંત નથી, અટાણે તો માથે ભૂંગળું વાગતું હોય કે હજી વધારો હજી વધારો, હવે કેટલું વધારવું આમાં, તને તને શાંતિ અંદર નથી ત્યાં.
હા, અમારે આમ ભવાઈ આવતા ને વેહ કાઢવા જાય, આમ વાજઈને હેરી કોકને ફરિયામાં ગોઠવું હોય, ત્યાંથી ગોપી કાન ગોપી હોય, ત્યાંથી અમારે ચોથીઓ ચોથા ભગત હતા કોલી પટેલ, એ આમ આમ માથે મૈ મહીનું બેડું લઈ અને માથે ભરિયેલ છે મહીના માઠ એમ કરીને ટીપ મારે તો અમારે કાળુભાઈ મેરના બગીચાના મોરલા બોલતા, બોલો સાહેબ, હામાં મોરલા બોલતા, એટલી શાંતિ હતી, એટલી ઓલી હતું કહેવાનો. અને સમય સમય છે, અટાણે તો બહુ ઇલેક્ટ્રોનિક વાત થઈ ગઈ છે બધી, આટો અટાણે તો બધી આમ ઘણું મીડિયા બહુ વધી ગયું છે. પણ છેલ્લી કડીને એક પ્રસંગ કહી દઉં સાહેબ. ચાર પ્રકારની ચા થાય, આપુડી, બાપુડી, સગુડી, જગુડી. પેલો પ્રકાર આપુડી, પોતાને જે પીવી હોય ને, જે હોળે હોળાના દૂધની આમ રકેબીમાં ચોંટવા માંડે, આજે બેનો હવારમાં ઉઠીને પેલી રકેબી પી લે એ. અને બીજી આપુડી, પછી બાપુડી. માવતર એમ કે દીકરા ચા બનાવે તો એમાં પચાસ ટકા પચાસ ટકા પાણી પડી ગયું હોય. પછી સગુડી હગાવાલા એવા હોય, એમાં તો તમે સીતારામની માયા બસ એમ નીકળ્યું ભૂ. આમ આમ ચાના ચાની રકેબીમાં મોઢું લઈને પાછી પાડી લ્યો, દાંતીઓ લઈને ઓરાવી લ્યો, એટલું પાણી એમાં ભર્યું હોય સાહેબ. એટલે અહીંયા તો આપુડી જ પીવાય છે ને અમે અહીંયા આપુડી પીને જ બેઠા છીએ. પણ આ તો હાસ્યરસ છે, હાસ્યરસ છે ને એ ડાયવર્ઝન છે, એને હાઈવે નો કરી નાખાય સાહેબ. તમે શાક બનાવો ને એમાં ચટણી, હળદર, મીઠું નાખવું જ પડે. હા, શાક બનાવો એમાં મસાલા નાખવા જ પડે, પણ માપમાં હોય. અડધા કિલા રીંગણા રીંગણાના શાકમાં કિલો મીઠું ન નખાય, તો તો મીઠાનું શાક કર્યું મેં રીંગણા નાખ્યા એવું લાગે આપણને. હે, પણ હરદ્વાર ઋષિ કે તમારે આ સોનબાઈમાં છે ને માતાજી મઢડાવાળા, એને એક અમારા એક વડીલે કીધું કે માં તમે ગંગાજી જાઓ તો મને લઈ જાયજો, મારે શું છે ગંગામાં સ્નાન કરવું એમ ન કીધું, આ દેહને એમાં જબોળવો છે એમ, આ દેહને એમાં જબોળવો. તો ભલે કે હું જાય ત્યાં લઈ જાય. માતાજી જવાનું થયું ને એને લઈ ગયા, પણ એ હરદ્વાર ઋષિકેશની ટાઈટ જોઈને ત્યાં તો વડીલ છે ને ધ્રુજી ગયા. હાથમાં લાકડીનો બળિયો હતો ને એ ગંગાજીમાં બોલીને કે માં નાવ તો એટલી વાર લાગે પણ નાવું નથી. એક નાવું તો એટલી વાર લાગે પણ નાવું નથી. ત્યાંથી પાછા આવ્યા સાહેબ કોરે કાચ આવ. હા, બે જણા હરાવા ગયા ને હરદ્વાર ઋષિકેશ, પછી ગોરને ગોત્યા હરાવણું કરવું છે મારે. તો કે હા ભલે ભલે આવો, સાત પ્રકારના ધાન લાવો. તો કે એક એક પ્રકારનું ધાન નથી, તે બાપુજી ગુજરી ગયા. તો સાત પ્રકારના ધાન તમને ક્યાંથી લાવી દેવા? હે, સાત પ્રકારનું ધાન નથી તો કે એક જ પ્રકારનું નહોતું, તે તો ગુજરી ગયા ઈ. હા, એમ તો કોઈ પણ તમે બે જણા ટકા કરાવો તો કે અમારા બાપુજી હતા ને ત્યાં સુધી આખા ગામના ટકા કર્યા, હવે એક અમે બે નો કરીએ તો નો હાલે.
બોલો, આમ ગોરને સમજાવીને પાછા આવી આવ્યા ગામડે. અને ગામડે આવ્યા પછી નાનો ભાઈ મોટા ભાઈને કે, મોટા ભાઈ તો હા, ગોરબા ગોરબાપાએ આપણું રાખ્યું બહુ. ઓહો હો, આ તો રખત રખા છે. કે હું રખત રખા છે? મોટા ભાઈ, ગોરે કેવું રાખ્યું આપણે? એને કીધા ટકા કરાવ્યા તો આપણે ટકા ન કરાવ્યા, એક એક પ્રકારનું દાન ન દીધું. હે, રખત રખા છે, આપણે ગોરનું બહુ રાખ્યું. કે આપણે શું રાખ્યું ગોરનું? તો કે બે ધોતિયાના જોટા રાખ્યા, બે ત્રાંબાની લોટી રાખી, ત્રણ ચાર તરભેણા લઈ લીધા, ત્યાંથી ઉપાડી આવ્યા અહીંયાથી. સાહેબ, ક્યાંય જવાની જરૂર નથી સાહેબ, તમારે ઘેરે રહ્યો. હયા આમાં કરુણા રાખો, દયા રાખો, દાતારી રાખો, સુરવીરતા રાખો, માનવતા રાખો, તો તમારે ક્યાંય જવાની જરૂર નથી સાહેબ. અને પછીની કડી બહુ સારી છે. મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. સદગુરુએ મને એમ કીધું કે અહીંથી સીધે સીધો હાલ્યો જાય એટલે માથક ગામ આવશે, અહીંથી આમાં હાલ્યો જાય એટલે adipur આવશે. જાવું જોઈએ આપણે. આપણે વાંધો ગુરુવારે શું પડે છે ખબર? ગુરુ બધું કરી દે એમ. હું ક્યાંય ન જાઉં, ગુરુ બધું મારું કામ કરી દે, હું ક્યાંય જાઉં નહીં. કાંઈ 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 વાંધો, બાળક છે ને, ભલે ભલે મજ કરે. અમારે ત્યાં વાવાઝોડું ઉપડ્યું ને તો એક ભાઈ ને આવીને કહી ગયા કે અમારું બાળક બહુ બે છે ને રડે છે, તો તમારે ઘીરે મૂકી જાઉં? તો મૂકી જાવ ને, અમારા છોકરા પેલા રમશે. તે મૂકીને બાપા ઘરે ગયા હતા અને વાહવાએ કીધું કે ભાઈ તમારે વાવાઝોડું અહીં મોકલો, પવન અને છોકરાને લઈ જાઓ અહીંથી તમે. કે તોફાની હોય કોઈ તો, અને છોકરા તો તોફાની જ હારા, માઈક આંગલા બેઠા હોય એ હળી ભાંગીને બે હું કરી હગવાનો હતો. એ તો જે કઈ તેજ હોય એ જ તોફાન તો એ જ કરે. આ તો આપણે ડિસ્ટર્બ થાય એટલે કહીએ છીએ. હે, આપણા જો આપણે આપણે કોઈ દુઃખી થતા હોય ને, હું તમે કોઈ પણ આ દુનિયાનો માણસ, તો મનની ભૂમિકા સ્થિર નથી ને એમાં દુઃખી થાય છે. આ જે ખેલ છે ને મનના જ છે. હા, હું એક ભાઈની ઘરે બેહવા ગયો ને તો એટલા ફટાકિયાનો અવાજ આવવા માંડ્યો, એટલા ફટાકિયાનો અવાજ આવ્યો. મેં કીધું આ દિવાળી નથી, બેહતું વર નથી, અને એટલા બધા તમારા ઘરમાં ફટાકિયા કોણ ફોડે છે? છોકરા એટલા બધા ફટાકિયા ફોડે? મને કે ના રે ના, કોઈ ફોડતું નથી. દિવાળી ઉપર કેસેટ કરી લીધી, ફટાકિયા ફોડતા હતા ને એની કેસેટ કરી લીધી. હવે આ મનની ભૂમિકા નથી તે શું છે સાહેબ? હે, મનની ભૂમિકા છે. હા, એક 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 દાખલા દાખલા તરીકે મારો હું તમને દાખલો આપું કે મને એમ થાય કે એક સો રૂપિયા મને મળી જાય ને તો મને મજા આવે. એક મારો દાખલો આપું તમને, તમને કદાચ થતું હોય એક્સ વાય ઝેડ કોઈ પણને, હું હું મારો દાખલો આપું કે મને સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય, સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય, સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય. એમાં મને કોઈ સો રૂપિયા આપી દે અને મને મજા આવે છે ને, એ સો રૂપિયા મળ્યાની મજા નથી, પણ મારા મને વાત મૂકી દીધી ને એની મજા છે સાહેબ.
આ મનના ખેલ છે. મને વાત છોડી દીધી, રટણ લીધું તું છોડી દીધું. બીજો દાખલો આપું તમને. એક શેઠની હવેલી હળગી ગઈ અને દુવાડાના ગોટે ગોટા બન્યા નીકળવા. શેઠની નજર પડી કે આ કોનું કોનું મકાન હળગે? તો તમારો બંગલો હળગે. તો હોય નહીં. તો હા, ઓય બાપલિયા મીના પડવા કૂટવા મીના, માથા પછાડવા મીના, મારું બધું હળગી ગયું હોય, મારે શું કરવું? એમાં બધા બાવડા પકડીને કે છાના રહ્યો શેઠ, જે થવાનું તું થઈ ગયું, હવે રોડોમાં તો ખરા. એ ગીર્દીમાં થઈ ગઈ માણસની. એમાં એક જણો વચ્ચેથી માથું નાખીને શેઠના કાન પાસે જઈને કાનમાં કહી આવ્યો કે દસ દી પહેલા તમારા દીકરાએ હવેલી વેચી નાખી છે. એમ એટલું બોલ્યો, એમ વેચી નાખી? તો કે હા. અરે બિચારાનું હળગી ગયું કાં, હાય હાય, અરે રામ રામ, ઓહો. આ મનની વાત નથી ત્યારે શું છે? હું તમારા સામે ચોખ્ખી વાત કરું છું, આ મનની જ ભૂમિકા છે. હે, અરે બિચારાને રાખ થઈ ગઈ, હળગી ગયું બધું, હે બધું હળગી ગયું બિચારાનું. ત્યાં છોકરો આવ્યો, સોદો થયો તો પણ કેન્સલ થયો. તો વરી રોવા માંડ્યો. હવે આ મનની ખેલ નથી. અમારા તબલામાં એકવાર પોણી કલાક મેળ આવેલો સૌરાષ્ટ્રમાં, સમજ્યા? તે એક બાપા ઉભા થયા કે ઘેરેથી મેળ કરીને આવતા હો તો શું વાંધો છે તમને? મેં તું ઘેરે મેળ નથી તે બહાર નીકળીએ છીએ, પણ આ મેળ બહુ જરૂરી છે. તબલાને જો એક મેળમાં સુરમાં લેવું પડતું હોય તો માણસના જીવનને તો કેટલું સુરમાં લેવું પડે સાહેબ. હે નથી ઘણાયના બસુરા જીવન એમને એમ જીવતા હોય. હે, આપણો દેશ સંસ્કારનો છે. દાદાએ શહીદી ઓરી, દાડમ દાદાએ ગાયોની વારે, અને આજે એના દેવળો પૂજાય છે સાહેબ. અને બ્રાહ્મણનું શરીર, ભૂદેવનું શરીર, હું બહુ રાજી થયો, મને ગમ્યું. અને મને એમ થાય કે આ આપણી સંસ્કૃતિ જે છે, આપણા જે ધર્મના સંસ્કાર છે, એ આપણી સાચી મૂડી છે.